Mehsana urban બેંકની ચૂંટણીના મતદાનને સાત કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે, ત્યારે અર્બન બેંકની ચૂંટણીમાં અઢી અઢી વાગ્યા સુધી આડત્રીસ ટકા મતદાન નોંધાયું છે. આ સાથે મહેસાણા, વડોદરા, ગાંધીનગર, અમદાવાદમાં પણ મતદાન ચાલી રહ્યું છે. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલની વચ્ચે જોરદાર ટક્કર છે, ત્યારે અર્બન બેંકની આ ચૂંટણીના મતદાનને લઈ મતદારોમાં ઉત્સાહનો માહોલ. મહેસાણામાં મતદાન માટે સવારથી મતદારોની લાઇન લાગી છે. વડોદરામાં ચાર હજાર ચારસો ચાલીસ મતદારો મતદાન કરશે. ધારાસભ્ય મુકેશ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલે પણ મતદાન કર્યું છે. અમદાવાદની રાણી ભુયંગદેવ સાયન્સ સિટી બ્રાન્ચમાં પણ મતદાન ચાલી રહ્યું છે. પાટણ, કલોલમાં પણ અર્બન બેંકની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. મહેસાણાથી વધુ વિગતો મેળવીએ. સંવાદદાતા હારૂન નાગુરી અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, અત્યારે જે મતદાનને સાત કલાક પૂર્ણ થઈ ચૂક્યા છે, કેટલું મતદાન નોંધાયું છે અને શું અપડેટ?
મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણી છે. આ આઠ ડિરેક્ટરો માટેની પેટા ચૂંટણી છે. વહેલી સવારે આઠના ટકોરે મતદાન શરૂ થયું, ત્યારબાદ ત્રણ વાગ્યા સુધી વાત કરીએ તો ત્રણ વાગ્યા સુધી ઓગણચાલીસ ટકા મતદાન થયું છે. આપ દ્રશ્યો પણ જોઈ શકો, મહેસાણા અર્બન સ્કૂલના જ્યાં અલગ અલગ છ જેટલા બૂથો છે ને છ બૂથો ઉપર મતદાન પ્રક્રિયા ચાલુ છે. હું અંદરના પણ દ્રશ્યો બતાવીશ કે કઈ રીતે હાલમાં આ તમામ બૂથો ઉપર મતદાન પ્રક્રિયા ચાલુ છે. મોટી સંખ્યાની અંદર મતદારો મત આપીને આવી રહ્યા છે, તેના આ દ્રશ્યો છે. બીજી તરફ આ તરફના હું દ્રશ્યો બતાવીશ કે જે મતદારો છે તે ધીમે ધીમે મતદાન મથક સુધી આવી રહ્યા છે. બપોરે ત્રણ વાગ્યા સુધીની વાત કરીએ તો ત્રણ વાગ્યા સુધીમાં લગભગ અડતાલીસ ટકા જેટલું મતદાન થયું છે. મહેસાણા શહેરની વાત કરીએ તો મહેસાણા શહેરમાં લગભગ બપોરે ત્રણ વાગ્યા સુધીમાં પચાસ ટકા જેટલું મતદાન થયું છે. જે રીતે મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને મહેસાણા અર્બન બેંકની ચૂંટણી અંદર વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે અને આ જ ટક્કર આ મતદારોને મતદાન મથક સુધી લાવી રહી છે. અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા જે ઉમેદવાર છે તે પણ બેઠેલા છે, તેમનાથી વાત કરીશું. ડીએમ પટેલ, જે રીતે હાલમાં મતદાન ચાલે છે, આપ શું કહેશો?
સવારે પણ મેં કહ્યું હતું અને હજુ પણ આ વખતે મહેસાણામાં એટલું બધું એગ્રેસિવ મતદાન છે કે લોકોને પરિવર્તન લાવવાનું નક્કી કરી દીધું છે અને લોકોએ જે ગેરવહીવટની વાતો સાંભળી છે, આ વખતે અમારી વિશ્વાસ પેનલ સો ટકા જીતવાની છે. આવતીકાલે પરિણામ છે અને અમારું સો સો ટકા રિઝલ્ટ આવશે. બહુ ઊંચી બહુમતીથી અમે જીતવાના છીએ અને કાલે લોકોને જાણવા મળશે.
વડીલ વડીલ જે રીતે મતદારો મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, શું કહેશો?
મતદારો મોટા પ્રમાણમાં જે આવી રહ્યા છે, વિશ્વાસ પેનલની અંદર વિશ્વાસ સાથે આવી રહ્યા છે અને વિશ્વાસ પેનલને એમ કે એ વિશ્વાસ સાથે અમે કહીએ છીએ કે વિશ્વાસ પેનલ ખૂબ જ બહુમતીથી એમ કે વિજેતા બનશે આવતીકાલે.
તો જે રીતે બંને પેનલના જે ઉમેદવારો છે તે જીતના દાવા કરી રહ્યા છે કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવતીકાલે ખબર પડશે કે જીત કોની થાય છે. પરંતુ જે રીતે વિશ્વાસ પેનલ અને વિકાસ પેનલ વચ્ચે સીધી કાંટાની ટક્કર છે અને આ જે છવ્વીસ ઉમેદવારો છે તેનું ભાવિ આજે કેદ થશે ને આવતીકાલે ખબર પડશે કે કોની જીત અને કોની હાર થાય છે. જી.
જી, આભાર આપનો આ માહિતી માટે.